ના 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 ના, એવા કોઈ લુખાઉન બોલાવાના નહીં જે દારૂ પીને ધમાલ કરે. જે લેવું હોય લઈ જજે, એક જ વખત લગ્ન કરવા.
કરશન.
હા ભાઈ.
ચોકમ ફરે ભાઈ, હમણાં દેખાતો નહીં હો તું યાર.
એટલે આ ભાઈ હમણાં થોડો કોમકાજમાં હોય ને એટલે અળિયો પોક.
સના આડિયો પોક?
આ ભત્રીજાની હગઈ ના થઈ તેનો લગન લીધો હે દિવાળીમાં.
શું વાત કરે? વાહ વાહ, સરસ સરસ, હગાઈ થઈ જાય એમ?
હા, થઈ જઈ.
મારા બેટાને ચોથી કરી તે?
કરી, સમાજમાં જ કરી હે.
એવું હોય ને? ના ના, આ સરસ સરસ સરસ, કશો હતો નહીં.
હા, છોકરો કમ્પ્લીટ ખરો ને?
હવે થઈ ગઈ હગાઈ, પરણાવી દો તાણ.
હા તો પરણાઈ દેવો, વિવેકમાં લઈ જ લો તમે ત્યાં લગન. એટલે આપણે એ કીધું તાર હાર આપણે રેડી જ છીએ.
હવ હવ હવ, કશો હતો નહીં. પણ ઓરા ગયો ભાઈ, અઢીઓ અઢીઓમાં લગ્નની તૈયારીઓમાં કોઈ વ્યવહારમાં ભૂલી ના જો. ભાઈબંધ સર્કલ, હગો વાલો બધો આમંત્રણો હાલવાનું રહી ના જોઈએ, પાછો ધ્યાન રાખજો. હોવા.
હા યાર, તે સારું યાદ કરાવ્યું યાર દીપા.
હા
હું કહેતો તો આ પેલા રોમજીને ફોન કરવા રહી ગયો.
હા, રોમજીન રહી ગયો, કરી દો તાણ.
ઓહો. હા રોમજી, હું કહું આપણે છોકરાને હગઈ કરી હ, તે દિવાળીમાં લગ્ન લીધો હ, તે આવજે પાછો. હવે થઈ જઈ. અલે થઈ જ જાય ને, આપણા છોકરામાં ચો કોઈ ખોમી હ, કમ્પ્લીટ રેટ છે જ. તાણ લોકોને ગોળા થોડો નવરો રખડે જાય હ લુખ્ખો, તે ના થાય તો તાણ કોઈ કોમ ધંધા કરવા નહીં, લોકોના બોકડા તોડવા તો ના થાય. ફરે જો વઢા 40 વર્ષે. હા ના ના, આપણો થઈ ગયો ભાઈ, કોઈ ટેન્શન નહીં, કમ્પ્લીટ થઈ ગયું હો. તું તાર આવી જજે લગ્નમાં, ભૂલતો ના. હા સારું યાદ કરાયું હો ભાઈ.
ઓહ ના, એ તો આ તો મારી ફરજ હે ભાઈ, કોઈ રહી ના જાય.
હા,
તમારે યાદ કરીને બધાને કહેવું પડે કરશે ને. આ તો ભાઈ હું પાછળથી ડખાતો હોય વ્યવહારમાં.
ઓહો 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 ઓહો, વાત સાચી હે તારી.
હા હા, તો તૈયારી કરવામાં કરવામાં રહી ના જાય.
અરે હા યાર, ઉતાવળમાં ઉતાવળમાં હું તો યાર કહેવાનું તો ભૂલી જ ગયો પેલા વેલજીન.
વેલજી, આ તો કહી દે વેલજીડા નેતા.
ઓહો યાર. હા વેલજી, હું કહેતો તો આપણે છોકરાનો લગ્ન લીધો હો દિવાળીમાં. ઓહ અરે ઓલ્યા થઈ ગયું, આપણો છોકરો તો કમ્પ્લીટ વેલ છે જ નહીં યાર. આ લોકોને કોઈ એમ તો નવરો નલ્લો રખડે જાય હે યાર. તાણે છોકરીઓની શેડતીઓ કરવાની, જુગાર રમવાનું, દારૂ પીવાનો, આવી બધી આદતો હોય તો ન હોય. હા, રખડે જ હોય વઢા. અને બે ત્રણ ઉડાન તો મારે હોમું એ, પણ આપણે શું કરવા કોઈ કહેવું પડે. હા, એ તો ભોગી હોના બરાબર, એ બધું છોડ. હા હા, ડીજે, હા ને, હા ડીજે રાખ્યું હો. ના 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 ના, એવા કોઈ લુખાઉન બોલાવાના નહીં જે દારૂ પીને ધમાલ કરે, ખોટી આપણી ઇજ્જત ઓછી કરે. હા, કરવું મેલવું કોઈ નહીં, બસ દારૂ પીને બીજોના લગ્નમાં કૂદકા મારવા હોય એવા ધંધા કરી એવાને બોલાવાના જ નહીં. ના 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 ના, એ બધા ખબર જ છે મને કોણ કોણ હોય, એવાને નહીં બોલાવાના હો. તું આવી જજે ટાઈમસર હો. સારું સારું સારું.
હા, કહી દીધું.
હા, બરોબર હે.
હા.
હા બાબા, ડીજેમાં જેવા તેવા આડાવડા ના બોલાવાય.
ના બોલાવાય. હા.
વાત સાચી છે તારી.
હા.
ભાઈ, પણ ભાઈ જો વ્યવહારે વ્યવહાર હોય, ભલે આપણે ડીજેમાં એમ કહીએ કે ભાઈ આપણને બોલાવતો, પણ વ્યવહાર હવે કોઈ સંબંધ સારો હોય, ભાઈબંધી હોય તો બોલાવા જેવો હોય તો બોલાવો, પણ ડીજે ના બોલાવીએ તો જમણવારમાં બોલાવવો પડે હો.
હા.
કરશે આમ તો જોવા જઈએ તો વ્યવહારે વ્યવહાર આમ ભાઈ.
તારી વાત ખોટી નહીં.
હા.
હા, જમણવારમાં તો બોલાવો પડે.
જમણવારમાં બોલાવો પડે, ડીજે ના બોલાવીએ.
ના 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 ભાઈ, તું ખોટું નહીં કહેતો યાર.
હા,
પેલા તભાન માર કહેવાનું રહી ગયું, તભાન કહી દઉં. હા, ઓ.
તભલો આવ્યો પાછો. હા, કહી દે.
હા તભા ભાઈ, હા ભાઈ, હું કહેતો હતો આપણા છોકરાને લગ્ન લીધો હોય ને દિવાળીમાં, તે તમે જમવા આવી જજો હો ભાઈ. ના યાર, તમારે ના હોય એવું ના ચાલે યાર, તમારે આવવું પડશે. અને તમે વ્યવહારિક માણસ હો યાર, તમે આવશો ને તો જમીન જશો ને તો હમે ચોલ્લોય કરીને જશો, એટલો અમને વિશ્વાસ છે. લોકોને ગોળે એમ નહીં જઈને બરાબરનું ધબેડવાનું, પછી ચોલ્લાના ને બોલ્લાના અમે કોઈ ઓહળો એ નહીં, ઓ મફતનું ખાઈને હેડી મેલવાનું, બરાબર? એટલે એવોને તો બોલાવાના જ નહીં. બસ નવરા નલ્લા રખડવું હોય, કરવું કોઈ નહીં, અને જ્યાં ત્યાં જઈને મફતનું ખાઈ આવવું હોય એવા માણસો બોલાવાના જ નહીં આપણે હો. હા, પણ તમે આવી જજો યાર, ટેન્શન લીધા વગર હો. હા.
સારું, કરશન ના બોલાયો, ના બોલાયો તો કોઈ ના, પણ આ બધું મને ના સંભળાઈ ગયું. સારું, મને કઈ ગયું આ બધું. એવો તો ખરાબ હોય યાર કરશન. નૂંતરું ચાલ, જમણવારમાં ના બોલાય કોઈ ના યાર, લગન આવે એટલે ગોળ ખાવા તો બોલાય યાર. 250 ગ્રામની રવિ તો ભાગમાં આવત યાર. કોઈ વાંધો નહીં, પૈણા એ તો અમે પૈણ શું કરશે ને પછી તારી વાત છે. હા, નૂંતરું ના આલું તને જો.